Thumbnail વેરીફિકેશનમાં તમને આ પ્રોબ્લેમ જોવા મળી રહ્યો છે, જેવું કે હું તમને અહીંયા સાઈડમાં સ્ક્રીનમાં દેખાડી રહ્યો છું, જેની અંદર મિત્રો આ લાલ કલરની પટ્ટી એક તમને જોવા મળી રહી છે અને જેની અંદર વેરીફીકેશન થતું નથી. તો આ વિડીયોની અંદરથી તમને ખાસ એ જાણવા મળશે મિત્રો કે તમે એક યુટ્યુબર છો અથવા યુટ્યુબર બનવા માગો છો, તો યુટ્યુબની શરૂઆત કરી છે, તો તમારા દરેક વિડીયોની અંદર જેવું કે આપણા વિડીયોના ઉપર થંબનેલ લગાવેલું હોય છે, એનું એક અલગથી આપણે વેરીફીકેશન કરવાનું હોય છે. હવે એ વેરીફીકેશન આપણે નથી કરતા તો આપણે આપણા દરેક વિડીયોની અંદર આપણે થંબનેલ લગાવી શકતા નથી. એના માટે આ ટાઈપનું અલગથી એક વેરીફીકેશન કરવાનું હોય છે. પણ એમાંય મિત્રો ઘણા લોકોને આ પ્રોબ્લેમ આવે છે. તો આ વિડીયોમાં મિત્રો ખાસ ધ્યાન આપજો, કારણ કે આ વિડીયોથી તમને એ ખબર પડશે મિત્રો કે અહીંયા જે પ્રોબ્લેમ તમને જોવા મળી રહી છે, જે થંબનેલ વેરીફીકેશન તમારા મોબાઈલમાં એટલે કે યુટ્યુબમાં નથી થતું, તો કયા કારણે નથી થતું એ પણ આપણે જાણવું જરૂરી છે મિત્રો. કારણ કે યુટ્યુબની અંદર મિત્રો અઢળક વિડીયો તમને મળી રહેશે. આપણે એવું નથી કહેતા કે આપણે જ વિડીયો બનાવી રહ્યા છે, પણ આપણા દરેક ગુજરાતી લોકોને ખબર પડે ને એ ટાઈપના વિડીયો તમને આપણી ચેનલમાંથી મળશે. અને જે પણ આપણી પાસે મતલબ નોલેજ છે, દરેક નોલેજના વિડીયો આપણે ગુજરાતીમાં બનાવીએ છીએ. તો સૌથી પહેલાં તો મિત્રો આપણે યુટ્યુબ ચેનલ મિત્રો બનાવીએ એટલે તમને અહીંયા સાઈડમાં તમને સ્ક્રીન દેખાડી દઉં કે યુટ્યુબને અહીંયા વેરીફાઈ કર્યા પછી તમને એક થંબનેલ નાખવાનું એક તમને ઓપ્શન મળે છે. હું અહીંયા મારી ચેનલની અંદર તમને લઈ જાઉં તો આપણે આવી ગયા છે વાયટી સ્ટુડિયોની અંદર, અને વાયટી સ્ટુડિયોમાંથી આપણે કોઈ પણ એક વિડીયો ઉપર આપણે ક્લિક કરીએ અને આપણે એની અંદર આપણે કઈ રીતે થંબનેલ લગાવવાનું હોય છે અને એ થંબનેલ વેરીફીકેશન આપણે કઈ રીતે કરવાનું હોય છે, ત્યારે આપણા દરેક વિડીયોની અંદર મિત્રો આપણે થંબનેલ લગાવી શકીએ. કારણ કે વેરીફીકેશન નથી થતું તો આપણે થંબનેલ પણ લગાવી શકતા નથી. તો અહીંયા કવરેજ પ્રોબ્લેમ છે, તો જો અહીંયા કનેક્ટ કરેલું નથી તો અહીંયા મિત્રો કવરેજ પ્રોબ્લેમ છે. તો આપણે કોઈ પણ વિડીયોની અંદર મિત્રો આપણે થંબનેલ વેરીફાઈ, હવે તમને જે પ્રોબ્લેમ તમને જોવા મળી રહી છે તો આ પ્રોબ્લેમ કયા કારણે મળી રહી છે, સૌથી પહેલાં તો તમને ખબર ના હોય તો એ તમને કહી દઉં કે તમે તમારા નંબર એટલે કે તમે જે નંબરથી વેરીફાઈ તમારી ચેનલને કરી રહ્યા છો તો એ વેરીફાઈ માત્ર તમે એક જ મતલબ એક ચેનલની અંદર મિત્રો બે વખત જ કરી શકો છો. હવે બે વખત કઈ રીતે એ પણ તમને વિડીયોની અંદર માહિતી આપવાનું છું ખાસ, એટલે તમને ખબર પડે. કારણ કે તમે બેથી વધુ યુટ્યુબ ચેનલો બનાવેલી હોય ગમે ત્યારે અને તમે એ જ નંબરને અંદર વેરીફાઈ કરેલું હોય, જો અહીં તમને આ વિડીયોની અંદર મેં ક્લિક કર્યું છે તો આ થંબનેલનું એક આઈડી ઓપ્શન મળે છે અને એના ઉપર ક્લિક કરીએ એટલે તમને અહીંયા ઓપ્શન મળે છે. જુઓ અહીંયા જે પેન્સિલવાળું એના ઉપર ક્લિક કરો એટલે થંબનેલ એડ કરવાનું તમને અહીંયા ઓપ્શન મળે છે. હવે ઘણા લોકોને આ ફીચર નથી મળતું, તો એના માટે આપણે જરૂરી છે મિત્રો જે વેરીફીકેશન કરવું. હવે એ વેરીફિકેશનમાં કે તમને અહીંયા પ્રોબ્લેમ જોવા મળી રહી છે, જે તમને અહીંયા જોવા મળી રહી છે, તો આ પ્રોબ્લેમ કોને કોને મળે છે અને કઈ રીતે મળે છે મિત્રો? ઓટીપી નથી આવતો, કારણ કે ઓટીપી વગર આ વેરીફીકેશન થતું નથી આપણા મોબાઈલ નંબર ઉપર. હવે એ તમને કહી દઉં કે તમારો જે મોબાઈલ નંબર છે એનાથી તમે ગમે ત્યારે ચેનલ વેરીફાઈ કરેલી હોય તો એક નંબર ઉપર બે જ વખત તમે Thumbnail વેરીફીકેશન કરી શકો છો. માત્ર Thumbnail વેરીફીકેશન મિત્રો, એટલે જે આપણા ફોનની અંદર વિડીયોની અંદર આપણે જે Thumbnail લગાવીએ ને એ અલગથી જ ફીચર આવે છે. બાકી તમે ઈમેલ આઈડી તો તમે જેટલી બનાવી, રિકવરમાં જેટલી બનાવી એટલું બધું એડ કરી શકો છો, પણ Thumbnail વેરીફીકેશન કરવા માટે માત્ર એક નંબરથી તમે બે જ વખત તમારી યુટ્યુબ ચેનલને વેરીફાઈ કરી શકો છો. તમે બે યુટ્યુબ ચેનલ બનાવેલી છે અને બે વેરીફાઈ એક જ નંબર ઉપરથી કરેલી છે, તો ત્રીજી વખત તમારે ઓટીપી મોકલવાનું તમે અહીંયા કરશો તો તમને આ ટાઈપનું ઓપ્શન આવી જશે. હવે આ ટાઈપનું ઓપ્શન આવી ગયું હોય તો તમારે નંબર ચેન્જ કરવાનો છે મિત્રો. અહીંયા તમને આ ઓપ્શન મળે છે જ્યાં તમે નંબર એડ કરી રહ્યા છો. આનો આખો વિડીયો પણ આપણી ચેનલની અંદર બનાવેલો છે મિત્રો, ખાસ કારણ કે હાલ મારી પાસે કોઈ એવું વેરીફાઈ કરવાનું ખાસ છે નહીં, કારણ કે વેરીફાઈ કરવા માટે અલગથી નંબર જોઈએ અને મારી પાસે ઘણી બધી ચેનલો છે. આ ટાઈપની પ્રોબ્લેમ આ ખાસ આવેલી નથી, એટલે મેં વિડીયો અગાઉ બનાવેલા છે, અત્યારે હાલની અંદર નહીં, પણ તમને એ દેખાડી રહ્યો છે કે અહીંયા તમને આ પ્રોબ્લેમ જોવા મળી રહી હોય તો તમારે નંબર ચેન્જ કરવાનો છે. જો તમે તમારો નંબર ચેન્જ કરશો અને જે નંબર ઉપર ક્યારે પણ વેરીફાઈ થયેલું નહીં હોય તો તમારું આ સક્સેસફુલ જે છે ને Thumbnail વેરીફીકેશન થઈ જશે, કોઈ ટેન્શન લેવાની જરૂર નથી. પણ તમને એ ખબર પડે મિત્રો કે એક નંબર ઉપર બે જ વખત Thumbnail વેરીફીકેશન કરી શકાય છે, એનાથી વધુ વાર નહીં. મિત્રો, યુટ્યુબને લગતી અન્ય કોઈ પણ તમારે માહિતીના વિડીયો જુએ તો દરેક માહિતીના વિડીયો તમને ગુજરાતીમાં મળી રહેશે. આપણા દરેક ગુજરાતી લોકોને ખબર પડે ને એવી દરેક માહિતીના વિડીયો તમને ગુજરાતીમાં મળશે. તો ખાસ આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આપણી ચેનલની અંદર છે ને મિત્રો 1500થી વધુ મેં વિડીયો અપલોડ કરેલા છે અને ઘણી બધી આપણે યુટ્યુબની અંદર મિત્રો મહેનત પણ કરી છે, એવું નથી, ઘણી બધી. અને જે લોકોએ સપોર્ટ કર્યો છે એમનો પણ દિલથી આભાર માનીએ છીએ, કારણ કે મિત્રો આપણને એટલા બધા વ્યૂઝ એટલા બધા નથી મળતા, પણ લોકોનો સપોર્ટ બહુ સારો મળે છે, ધન્યવાદ કહેવાય. કારણ કે આપણી પાસે જે નોલેજ છે અને એ નોલેજના વિડીયો બનાવીને લોકોને શેર કરીએ ત્યારે તો લોકોને ખબર પડે મિત્રો, કારણ કે આપણે ગમે તેટલા હોશિયાર હોય પણ જેની લોકોને ખબર જ ના હોય તો એ આપણી હોશિયારી પણ કોઈ કામની નથી, એનો પ્રચાર કરવો જરૂરી છે. તો આપણી પાસે જે નોલેજ છે એ નોલેજ મિત્રો તમારી સાથે હું શેર કરું છું અને અન્ય કોઈ પણ માહિતી જોઈએ તો કોમેન્ટ કરજો. આપણી પાસે જે પણ નોલેજ હશે દરેક નોલેજનો વિડીયો બનાવવાની આપણે પૂરી કોશિશ જરૂર કરીશું મિત્રો.